તમારી પેઢી સાફ થઈ જાય. દીકરાને કે માં આપણે મરી જાવ, માં આપણે મરી જાવ, માં આપણે મરી જાવ.
એ
અમે જીવ અમે બેસે, અમારું મન જાણે.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છે ને આવી ગયા છે ધાબા ઉપર, એટલે મારા મોટા બાપાનું ધાબુ છે તો ના આવી ગયા છે. તો અટાણમાં તો જો મસ્તનો કલવર થાય છે, એટલે પક્ષીનો કલવર થાય છે ને ઠંડો ઠંડો વાતાવરણ છે. આમાં ક્યારેક ગરમી થાય દિવસની અને સવારમાં થોડો થોડો ઠંડી હોય. તો જો મસ્તનું વાતાવરણ છે અને આવી ગયા આપણે ધાબા ઉપર. ને જો અટાણે તો સંદીપ બ્રશ કરી અને કામે બેસી ગયા છે, એટલે હીરાનું ને એવું અટાણમાં કામ હોય, કેમ કે અટાણમાં કામ કરી નાખીએ ને તો આગળ કારીગર આવે તો કારીગરને લોટ આપવાના હોય, તો અટાણમાં જો એવું કામ કરે છે. ને મારા પપ્પાની બધાય ઘરે છે ને નીતિનભાઈની બધાય બ્રશ કરે છે. <laughs> તો અટાણમાં તો એવું કાંઈક કામકાજ હાલે છે. અને જો અટાણમાં જો સૂર્ય ભગવાન એટલા મસ્તના દેખાઈ ગયા છે ને એટલે આમ મજા આવે. અટાણે જો સૂર્ય ભગવાનને કેટલા મસ્તીના દેખાય છે અને નારેલી ઉપર છે, તો જો કેટલા મસ્તના છે દેખાય છે. અને જો શાંત વાતાવરણ છે અટાણે. નીતિનભાઈ જો આમ ઊભા છે. તો હાલો હવે અટાણમાં જવું છે આપણે ઘરે, તો જઈ ઘરે જો આવી ગયા છે ને અમારે નીતિનભાઈ માથું વળાવે છે કે ભાઈ જય માતાજી. તો ફેમિલી અટાણમાં તો જો નીતિનભાઈને એવું વાળનું ને એવું વળાવે છે, તો પછી આગળ કારીગરને આવે એટલે પાછું હીરા ઘઉં જવાનું હોય. અને જો પરેશભાઈ ધાબા ઉપર ભૈયા ગયા છે, તો હવે આગળ આવે એટલે બધા સિરાવી લઈએ. ને મારા મમ્મી અહીંયા શું કરો
બેઠા.
ફોન લઈને કા? નીતિનભાઈ તમને આપી દીધો કે? જો શિરામણ એ તૈયાર છે ને શિરામણમાં જો મસ્ત મસ્ત રોટલી છે અને સા છે. તો હવે આગળ શિરામણ કરી લઈએ. ઉટકી નાખ્યા છે વાસણ અને મસ્તનું પાણી ભરી લઈએ તાજું. હવે કારીગરને પીવાનું આખો દી એક ડોલ જોઈએ કા નીતિનભાઈ, પરેશભાઈ?
હા.
ને આ વાસણ જો ઉટકી નાખી મેકી દીધા છે ને પાણી ભરી લઈએ અટાણમાં. અટાણમાં તો બધું કામકાજ કરીને જો નવરા થઈ ગયા છે અને શિરામણ કરીને બધા હહનું કામે વહી ગયા છે. તો અમારા પરેશભાઈ છે ને ડોલ ખાલી કરીને આવ્યા છે પાણી ભરવા, લેતા જાય ધાબા પર. મેં કે કા હેઠે કોઈ પાણી પીવા આવે ને તો ધાબા પર લઈ જવી પડે. નાખવું છે બસ થોડા છે ને. હાલો હવે પાણી ભરી લીધું છે આપણે. તો આજે પરેશભાઈ લઈને જાય ડોલ ધાબા ઉપર, એને કારીગરને પાણી પીવાનું. તમે મારી અહીંયા બેઠા હે.
હવે આપણે આવી ગયા છે પાછા ધાબા ઉપર, કેમ કે અહીંયા છે મારા મમ્મી. તો મારા મમ્મી છે ને ઘઉં હમા કરે છે. કા મમ્મી? જો ઘઉં સાળી ને બધા હમા કરે છે. અહીં જો બધા એટલા હમા કરવાના છે, તો જો હમા કરે છે. ઓલા પર આર્યન ને એ બધા રમે છે. નાસ્તો વાદળા થઈ ગયા છે કા મમ્મી? જો કેવા વાદળા થઈ ગયા છે. જો કાંઈક વાદળા થઈ ગયા છે, એકલા વાદળા છે. એ શું કરે? હે, લાકડી ફેરવે ના. એ મારી મમ્મી છે ને ઘઉં હમા કરે છે. મમ્મી હવે ચા બનાવી નાખું કા? હવે આપણે જઈએ છીએ હેઠે, કેમ કે હવે આપણે બનાવવાની છે ચા. તો ચા બનાવી નાખીએ ને વાદળા ફૂલ થઈ ગયા છે. તો આવું તો વાતાવરણ બદલા કરે, એમાં પછી બધા માંદા પડે, તો શરદી ને એવું બધું થયા કરે એમ. તો આજ તો જો વાદળા થઈ ગયા છે ને ઠંડો પવન ઉડે છે મસ્ત મસ્ત ને હવે આપણે જઈએ છીએ ઘરે, ને ઘરે જઈ ને ચા બનાવી નાખીએ. ચા મસ્ત મસ્ત બનાવી નાખી છે, આદુ ને એવું બધું નાખીને ચા બનાવીએ. તો હાલો બધા, તમે બધા ચા પીવા. હું છું માથું દુખે?
માથું દુખે છે.
કેમ આ માથું દુખે? આ વાદળા ને એવું બધું છે ને, આમ જો કેટલા વાદળા છે.
વાતાવરણ આમ વરસાદ આવ્યો થઈ ગયા, પલટી ગયું વાતાવરણ.
હા, વરસાદ આવે એવું છે. એ સારું થઈ જાય, વાદળાનું એવું દુખે.
વાદળ તો થઈ ગયા.
ચા પીધી એવું છે તો માથું નહીં ઉતર્યું?
કઈ સારું થોડું દુખતું દુખે છે.
તો ઘરનું બધું કામકાજ કરી નાખ્યું છે અને જો આપણે આવી જશે ધાબા પર કપડાં સીવવા. તો અહીંયા જો આપણે બ્લાઉઝ જો સીવી નાખ્યું છે ઘણું ખરું. તો પહેલાં કટિંગ કર્યું ને પછી સીવવાનું ચાલુ કરી દીધું છે. ને અહીં જો બારી ખુલી છે તો મસ્ત મસ્ત પવન આવે છે ને આ બધું ઉડાડી નાખે.
કેટલાક છે હીવાના બાકી?
સીવવાના તો લાટ છે હાવ. હવે એક હારે તો કઈ હીવી ના, ધીમે ધીમે હીવી. તમે શું કરો?
તો હું તો આજ તને આટો મારવા આવ્યો, કારખાને બેઠો ટેબલે.
આજ હું તમારી હારે હારે અહીં બેઠી હો.
એમ
તો કઈઓની વાત છે, સવારથી બ્લાઉઝ ને એવું બધું સીવું છું. તો આ જો એક બ્લાઉઝ સીવાઈ ગયું, તો બ્લાઉઝ સીવાઈ ગયું છે. અને હજી તો કેટલા બધા છે બ્લાઉઝ સીવવાના. ઘરનું કામ કરતું જવાનું હોય, આય હોય, એક હારે તો હંધુય ન ઓલું થાય. હવે ધીમે ધીમે હીવીએ. શું કરો?
બેઠા.
બેઠા એવું છે એમને. તો મારા મમ્મી બેઠા છે, માર્કેટમાં જઈ આવે ને?
હા, ગવાર ને એવું લાવવું તો પડે ને.
હા હા, તો બકાલો લઈ આવ્યા કમી. હા, ને બીજું શું લાવ્યા તમે?
અમે તો આ રસનું મોટો ટબ લેવી.
દેખાડો તો ફેમિલી, મારા મમ્મી આજ લાવ્યા છે ટોપ. કમી
હા, મોટો.
તો જો મોટો ટોપ લાવ્યા છે ભાઈ, કપડાને એવું ધોવું હોય તો કમી કેમ લાગે?
હા,
લાટ હતા પણ ઓલું વાવાઝોડું ને એવું થઈ ગયું, તૂટી ગયા કા.
વાવાઝોડામાં તો કેટલા ઠામડા વયા ગયા, કાંઈ રહ્યું નતું.
એટલે તો કાંઈ નથી, તઈ તો મેન મેન બેસ્યા હે ને મમ્મી કા.
અરે અમે જીવ બેસાવી હાસુ કહેવાય.
તો
આમ મધર હા, અમે મરી જાઉં, મરી જાઉં, નહીં રે. અમે જ કહેતા, હું જ કહેતી કે અમે મરી જાઉં, નહીં રે.
એવું થયું ને ધાબા ઉપરથી બેલા હેઠા પડતા કમી
એટલે બેસાના ક્રમે પેઢી જ સાફ થઈ જતી. છોકરા મારે હારે હતા,
એવું તો બે ભાઈઓ કા.
બે જણા, અમે ચાર જણા હતા, અમારી પેઢી સાફ થઈ જતી.
એ તો ભગવાન આપણને બસાવે કમી.
હા, બસાવનારો ઈ જ છે. સોનું આમ મહાર જેવું ગામ લાગે, માટલા મારે જ ખાલી કાંઈ નહીં.
અર
પેઢીએ પપડી વાળા બધા પડી ગયા.
બધા પડી ગયા ને તે ઓલો મોટો વાવાઝોડું થયું.
હા, પતરા વાળા તો સાફ,
અર
કાંઈ નહીં, બગીચા બધું સાફ થઈ ગયું.
ના આપણે મેન મેન બેસ્યા કા.
માન બેસા એમને ભગવાને બેસાવ્યા ને દાદા એટલી મહેરબાની તો એમની.
હાસી વાત છે, હાસી વાત છે.
અમે જીવ અમે બેસાવ, અમારું મન જાય વાડીઓમાં
વાડીઓમાં ફેમિલી તો અહીંયા તમે વાડીમાં રહેતા ને અમારા લગ્ન થઈ ગયેલા હતા તો મોટું વાવાઝોડું હતું તો અહીંયા અમે ના આપ્યું.
તો ઈ બે પેલું ના જ.
તો ત્યાં તો મારા મમ્મીને એવું થયું હતું ને હવે જવા જો. હવે અટાણી એને ક્યારેક ક્યારેક યાદ આવે ને તો એમ થાય કે અમે મેન મેન બેસ્યા કામી.
હા, હું મારા દીકરાને કે માં આપણે મરી જાવ, માં આપણે મરી જાવ, માં આપણે મરી જાવ, નહીં મરીએ હું આપણે દાદા બસાવી લે, ભગવાન બસાવી લે.
તો એ લે હં હાસી વાત છે. ફેમિલી આ છે ને આ વાત છે એ મોટું વાવાઝોડું થયું હતું ને તઈની વાત છે કે તો અમે તો આ તગારું લીધું હતું તો એમાંથી મારી મને વાત યાદ ચડી ગઈ. તો વાવાઝોડું પેલું મોટું વાવાઝોડું થયું હતું ને તઈનું આ બધું ક્યાં યાદ ચડી ગયું એમ. અટાણે તો સારું છે, અટાણે તો આપણા મકાન એવું બધું હરખું છે. પહેલાં તો અમારે આવું કાંઈ હતું નહીં, પણ હમણાં વરદી થયું તઈ અમે મકાન હરખા કર્યા કામ.
હા, પોર અમે આ દિવાળીમાં, દિવાળી પહેલા માછલો માર લીધો, માથે લાદી હેઠે લાદી બધે કરાવી.
એટલે તો કહું તો ફેમિલી અટાણે તો સારું છે.
અટાણે તો સારું.
અને જો અટાણે તો બધાય મસ્ત છે, મજા આવે કમી.
હા.
હા અટાણે જલસા કરવાનો આપણે. મારે જવું છે ફળિયું વાળવા ને અટાણે તો જો આમ આમ ઉડે છે ધૂળે જ એટલી ઉડે, હાવ આપણને આંખું ભરી દે એમ, એટલે ધૂળે જ ઉડે છે. હાવ મારે તો આખું ફળિયું આજ ભરી દીધું. હવે ફળિયું હવે હટ હટ વાળવા જાય. ફળિયું કરી નાખ્યું છે કમ્પ્લેટ ચોખ્ખું. ને નીતિનભાઈની અહીંયા ઊભા છે. હું કામ કરવાનું છે ભાઈ? હે લાકડા સીરવા?
લાકડા શીરવા જવા છે અત્યારે.
મારા મમ્મી અહીંયા ઊભા છે, લાકડા સીરવાનું છે મમ્મી, એવું છે. ફેમિલી જો આપણે બનાવી નાખ્યું છે મસ્ત મસ્ત ગાંઠિયા અને ખાટિયા ટમેટાનું શાક. હે સંદીપ અહીંયા શું કરો સંદીપ?
રમણું ઘડીક હવે.
એવું છે એમને રજા પડી ગઈ ને?
હા, રજા પડી ગયો.
હા, એવું. તો ફેમિલી જો બસ હવે આજનો દિવસ કાંઈક આજે સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.